હેલો મિત્રો, તો હું છું આપનો દોસ્ત ડૉક્ટર દીક્ષિત લાઠિયા. તો આજે આપણે વાત કરવાની છે શરીર પર લટકતા મસા, એટલે કે અણગમા મસા. ઘણા લોકોના શરીર પર લટકતા મસા જોવા મળે છે, જેમ કે ડોક પર, બગલમાં, ચહેરા પર વગેરે. તો એનો ઈલાજ શું? તો આજે આપણે એના ઈલાજ વિશે વાત કરવાની છે. તો લટકતા મસાનો સચોટ ઈલાજ કરી આપવામાં આવશે, એ પણ સરળ, સસ્તી અને દુખાવા રહિત પદ્ધતિથી, જેનાથી માત્ર ને માત્ર પાંચથી દસ દિવસમાં જડમૂળથી સફાઈઓ થઈ જશે, એ પણ એક જ સિટિંગમાં. તો આજે જ ઓમ પ્રાથમિક ઉપચાર એન્ડ નેચર કેર, ભાવનગરની મુલાકાત લ્યો. એડ્રેસ તમને સાઈડમાં આપેલ છે.